જય માતાજી મિત્રો. તો જો આ બીજો વિડીયો આવી ગયો છે. આપણે બેલા છે, 8 5 12ની પડદી છે અને ફુલ કડક છે અને સાઇઝમાં રેડી છે. આમ કાંઈ સાઇઝમાં વધઘટ નહીં રહે. જોઈજો, અહીંયા આપણી જ ગાડી ભરાય, હું તમને બતાવું. પેલા બેલા જોઈ લ્યો, બેલા કેવા મસ્ત છે. જો અહીં મશીનમાંથી કપાય છે, આખું ત્રણ આખા પાટા પડ્યા ને અહીંથી આપણે ગાડી ભરાય. જો આપણી ગાડી 10 વ્હીલ છે અને આ ગાડી આપણે ભરીને નાખવા જવાનું છે. આપણે કેવું ગામ છે, ગામનું નામ ભૂલાઈ ગયું મને. આપણે હળવદ બાજુ જવાનું છે, એ બાજુ જવાનું છે. પડદી છે આપણે 8 5 12ની. જોઈજો, એક નંબર પડદી છે, પડદીમાં કાંઈ ઘટે એવું નથી. હું ગાડી ઉપર ચડીને તમને વિડીયો બતાવું અને અહીંથી નહીં બતાવું. જોઈ લો, આ એક થર આખો ગોઠવાઈ ગયો છે, અહીંયા ખૂણો ખરેલો નહીં, કાયદેસર રેડી રેટ પથ્થર છે, પથ્થરમાં કાંઈ નહીં ઘટે. બેલા સારા જ આવશે. જે કોઈને બેલા લેવા હોય ને એ મને કોન્ટેક કરજો. મારું નામ સાગર છે અને મારો મોબાઈલ નંબર છે 6353248051. જોઈ જાઓ, આ ગાડી ઉપરનો છે, એટલે 1 2 3 4 5 થપ્પી થઈ ગઈ છે, હજી આટલી બાકી છે. અને આ ગાડીમાં આપણે 1600 બેલા આવે. આ રહ્યા એ જે 8 5 12ની પડદી આવે ને 1600 હમાય છે. જોઈજો, કમ્પ્લીટ બેલા આવશે, બેલામાં કાંઈ નહીં ઘટે. એટલે આપણે હળવદ, ધાંગધ્રા, મોરબી, વાંકાનેર ગમે એ બાજુ આપણે એ બાજુ સપ્લાય કરીશું. પછી આમ અમુકના બહારથી ફોન આવે છે કે ભાવનગર જોઈએ, જામનગર જોઈએ, દ્વારકા જોઈએ, પણ એ બાજુ આપણે સપ્લાય કરતા નથી. પણ અહીંયા મારે એક પાર્ટનર છે, તો એ બાજુ એની ગાડી જાય તો હું એના થ્રુ કરાવી દઈશ, જો કોઈને જરૂરત હોય તો. પણ અમથે અમથા કોઈ ભાવ પૂછવા કે એવી રીતે ફોન ન કરશો. ઓલરેડી એટલા બધા ફોન આવતા હોય એટલે બધાને જવાબ નથી દેવાતો, એટલે બીજો ફોન કરજો એવું લાગે તો. એટલે જવાબ તો દેવાય, બધાને જવાબ તો દઉં જ છું હું. રેડી. અને જો તમને આપણો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો આવા નવા નવા વિડીયો જોવા માટે. બેલાના, રેતીના, રેતી કપચી બધું આપણે સપ્લાય કરી. એટલે જે કોઈને જોતું હોય એ ફોન કરજો. બાકી જેને જરૂર હોય એને વિડીયો શેર કરો.